રહ્યો છે બધાને? ખાલી આવે તો નીચે કોમેન્ટમાં ટાઈપ કરી દેજો, જેથી મને ખબર પડી જાય. બે મિત્રો જોડાયેલા છે, સરસ. જલ્દી ફટાફટ જોઈ લઈએ કેટલા મિત્રો જોડાય છે. મારો અવાજ આવે છે? ભૌમિક પરમાર, કૃષ્ણરાજજી, જુઓ મારો અવાજ આવે છે બંનેને? હેલો યશ પ્રજાપતિ, મારો અવાજ આવી રહ્યો છે? અવાજ સંભળાય છે મારો? એકવાર મને ખાલી જણાવી દો. હેલો હેલો, અવાજ આવે છે મારો? ઓકે જયમીનભાઈ. તો મિત્રો, જેમ આપણે વાત કરી હતી આજે કે સાંજે આપણે જોડાઈ જઈશું, જે પણ વિદ્યાર્થી મિત્રોને 12મા ધોરણની અંદર BVSc કરીને તકલીફો પડી રહી હતી, મતલબ કે admission લેવા માટેને શું શું જગ્યાએ અટકેલા છે, એક એક મિત્રને હું જવાબ આપવામાં યાર ટાઈમ બહુ લાગે છે અને શું કે તમે શું કહેવા માંગો ને સમજણ નથી પડતી પ્રોપર ટેક્સ્ટની અંદર, એના માટે જ આજે આપણે આ લાઈવ સેશન ગોઠવેલો છે. તો ચાલો એક પછી એક આપણે આજે બધા તમામ મિત્રો પ્રશ્નો પૂછવાનું શરૂ કરો. જેટલા મને ફાવે, ખબર પડે, હું જાણતો હોઉં એટલાના આન્સર તમને બધાને પ્રોવાઈડ કરી દઈશ. ચલો, પહેલાં જ ક્વેશ્ચન આવે છે ઋત્વિકભાઈનો કે સર, મેં ડ્રોપ લઈને gujcet માં સારો સ્કોર કર્યો, પણ મારા એલસીમાં ક્લાર્ક એન્ડ ક્લાસ ટીચરની સાઇન કરેલ નથી, તો admission માં પ્રોબ્લેમ આવી શકે? યસ, જો આચાર્યનો સહી સિક્કો કરેલો હોય તો પછી વાંધો જ શું છે ઋત્વિકભાઈ, થઈ શકે, કોઈ વાંધો નહીં. બહુ ને બહુ કદાચ તમને એના માટે એક એવું કહી શકે કે લીગલ ડોક્યુમેન્ટ ઉપર અથવા તો તમારું સેલ્ફ એટેસ્ટેડ તમે સ્વયં પ્રમાણિત કરીને આપી શકો કે આ સાચું જ છે ડોક્યુમેન્ટ, આમાં કોઈ ભૂલ નથી ને કંઈ પણ થશે તો જવાબદારી મારી. એ રીતે એક સેલ્ફ અટેસ્ટેડ અથવા નોટરી કરાવી લો તો એમાં કોઈ જ વાંધો આવશે નહીં, થઈ શકે છે, બરાબર. જયમીનભાઈનો સવાલ છે કે સર, gujcet માં 57 માર્ક છે, admission મળી શકે ઈડબ્લ્યુએસ કેટેગરી માટે? જો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં તમે કેટલા કીધા, 57 માર્ક્સ કીધા ને, તો જો ગયા વર્ષે જે થયું એમાં મેક્સિમમ તો 71, મિનિમમ 67 છે. અને 2022-23ની વાત કરીએ તો એમાં પણ ઈડબ્લ્યુએસમાં ઓછામાં ઓછા 64 તો જોવે જ, બરાબર. એટલે જયમીનભાઈ શક્યતાઓ ઓછી છે, એટલા માર્ક્સે મળવું થોડું ડિફિકલ્ટ છે. નીટ થ્રુ લેવું છે, કેટલા હોવા જોઈએ? નીટ થ્રુ લેવા માટે તમારે veterinary કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની વીસીઆઈની એક્ઝામ આવી, જેમ આપણે gujarat રાજ્ય માટે gujcet આવે, વીસીઆઈની એક એક્ઝામ આવે છે, common entrance test, VCI through તમારે કરાવડાવવું પડે. એટલે એકવાર તમારા મિત્રને એ પૂછી જોજો કે વીસીઆઈની એક્ઝામ આપેલી છે કે નહીં. વીસીઆઈની એક્ઝામ આપી હોય તો જ એ નીટ થ્રુ admission લઈ શકે, વરના નહીં લઈ શકે નહીં. ઓકે, કૃષ્ણાનો સવાલ છે, સર મારા gujcet માં 88 છે, મને admission મળી શકે બીવીએસસીમાં? કૃષ્ણાબેન, તમારી કેટેગરી કઈ છે એ કહેશો તો બેટર રહેશે. તો પણ ઓવરઓલ જનરલી વાત કરું તો 88% એ બિંદાસ 100% તમને મળી શકવાના ચાન્સ છે. તમારે ખાલી ત્રીજા, ચોથા, પાંચમા રાઉન્ડ સુધી રાહ જોવી પડે કે કેટલે આવે છે. બાકી પણ જો મારું માનવું છે તમને 88 માર્ક્સ છે, ફર્સ્ટ અથવા સેકન્ડ રાઉન્ડમાં મળી જશે. ઓકે, પછી છે, હાઈ સર, મારે gujcet માં 67 માર્ક આવે છે ઓબીસીમાં. ઓબીસીમાં 67 એટલે મિત્ર તમે બોર્ડર ઉપર કહેવાય. રાહ જુઓ, મળી શકે એમ છે. પણ રાહ જોઈને એટલે એવું નહીં કે આમાં મળી જ જશે એમ કરીને બીજે ફોર્મ ના ભરતા, બીજે ભરી દેજો. ઓકે, 67 માર્ક એટલે બોર્ડર ઉપર કહેવાય, એમાં બહુ રિસ્ક ના લેવાય. મારા ફ્રેન્ડને નીટ થ્રુ, ઓકે તો વાત થઈ ગઈ આપણે. ગયા વર્ષે ઓપન કેટેગરીમાં ઈડબ્લ્યુએસ કેટેગરીનું મેરિટ 3 કોલેજોમાં ઊંચું રહ્યું હતું. તમારા મુજબ આ વર્ષે ફોર્મ ઓપનમાં ભરવું જોઈએ કે ઈડબ્લ્યુએસમાં? એવું જરૂરી નથી, નસીબની વાત છે યાર. જો ઘણી વખત ઘણા લોકોને શું હોય છે કે ઓપનમાં સારા બેનિફિટ મળતા હોય છે એટલે ઓપનમાં ભરીને લઈ લેતા હોય છે. પણ ગયા વર્ષે 100% કે ઈડબ્લ્યુએસનું ઉપરથી ઓપન કરતાં મેરિટ ઊંચું રહ્યું હતું. તો આમ તો જો મારું માનવું છે કે ઈડબ્લ્યુએસમાં તમે ભરતા હોય, એસસીબીસીમાં ભરતા હોય તો પણ મેરિટ ઊંચું રહેશે જ, એ કટોકટી જેવું તો રહેશે જ. એટલે તમે ડિસાઇડ કરીને તમારી રીતે ભરી શકો છો. હું એમાં પર્સનલી કોઈ મત તમને ના આપી શકું, કારણ કે હું કદાચ કહું ને તમને કદાચ ના લાગે એવું થાય તો તમને એવું થાય કે સાહેબ ખોટું ગાઈડ કરે છે. પણ આમાં શું છે, લકની વાત છે યાર. તમારે પણ મારા મત મુજબ તો તમે જે કેટેગરીમાં આવતા હોય ને એ જ કેટેગરીમાં ભરો. તમે ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો એમાં જ ભરો. એનો મતલબ જ એ છે, અનામત એટલા માટે જ આપવામાં આવી છે કે ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીને ઈડબ્લ્યુએસની અંદર મળી શકે. પછી તમે જનરલમાં ભરો છો તો એ ઈડબ્લ્યુએસ કેટેગરીની અનામતનો કોઈ મતલબ જ નથી. તો મારા મત મુજબ તમે ઈડબ્લ્યુએસમાં જ ભરો તો બેટર રહેશે. gujcet માં 76 છે, બીવીએસસીમાં admission મળી શકે ઓબીસી કેટલા? 76 અને ઓબીસી. યસ મિત્ર, ચાન્સીસ છે ત્રીજા ચોથા રાઉન્ડ સુધી મળી શકે. થોડો વેઇટ કરો, રાહ જુઓ અને મળી શકે એમ છે. જે છેલ્લા 2 વર્ષનું મેરિટ છે એ પ્રમાણે જોતા તો એવું લાગે છે, બરાબર. સર, તરુણભાઈનું કહેવું છે, સર હું ઓબીસી કેટેગરીમાં છું, મારા gujcet માં 50 છે, મને ઓફલાઈન admission મળે? સમજો નહીં મિત્ર, ઓફલાઈન admission મળે મતલબ ઓબીસી કેટેગરીમાં છું ઓકે, અને gujcet માં 50. ઓકે, સોરી સોરી તરુણભાઈ, 50 માર્ક્સ છે gujcet ની અંદર તો શક્ય નથી લાગતું. ઓકે, ક્રિષ્નાનો આન્સર છે ઓબીસીમાં, બરાબર. છતાં એમનો પ્રશ્ન હતો, યસ, 88.75 અને ઓબીસી. બિંદાસ ક્રિષ્નાબેન લઈ શકો. ઓકે, ચિંતા ના કરો, મળી શકે એવું છે. મારે 110.5 છે એસઈબીસી, anand માં મળી યાર મિતભાઈ, 110 માર્ક્સ છે તો યાર બિંદાસ મળી જશે, બહુ ચિંતા ના કરો, બરાબર. નિરાંતે રહો, admission ફોર્મ ભરી દો. ઓકે, gujcet માં 82 માર્ક્સ છે ઓબીસી, ઓબીસી gujcet માં 82, યા ચાન્સીસ છે સેકન્ડ થર્ડ રાઉન્ડ સુધી મળી શકે, બરાબર. Jaymin sir, marks through admission મળે કે પર્સન્ટાઇલથી? યસ, આ ક્વેશ્ચન બધાનો બહુ હતો. admission માર્ક્સ થ્રુ મળે કે પર્સન્ટાઇલ? મિત્રો, પર્સન્ટાઇલ વસ્તુ આખી અલગ છે, એ તમારે ક્યાંય કન્સિડર નથી થતી, પર્સન્ટેજ કાઉન્ટ થાય છે. gujcet ની અંદર તમારે 120માંથી મળ્યા હશે. સપોઝ આમાં એવું લખ્યું છે કે 67.50, બરાબર. તો 67.50નું મેરિટ એટલે એવું નહીં કે gujcet માં 120માંથી 67.50 છે, એવું નથી. 120માંથી એના સપોઝ આવ્યા હશે 75, એટલે આપણે એવું ગણો કે 120માંથી એમના 90 આવ્યા, બરાબર, gujcet ની અંદર, તો એના 100 કેટલા? તો એ થાય 75, તો 75 મેરિટ ગણાય એમનું, બરાબર. આ રીતે કાઉન્ટ થાય છે, 120માંથી નહીં, એને 100માંથી ટકા કરીને પછી ગણતા હોય છે, એટલે પર્સન્ટેજથી મળતું હોય છે. 81 માર્ક્સ છે ઓબીસીમાં મળી શકે, યસ. 67 માર્ક્સ છે, 3 કે 4 રાઉન્ડે મળી શકવાની સંભાવના કે ના? તો હું નીટ રીનીટ કરી લઉં. જો મારી એક સલાહ શું છે ખબર, ડ્રોપ મૂકતા યાર ઘણા લોકો આવું કરતા હોય છે કે ડ્રોપ બહુ મૂકી દે છે. ડ્રોપ મૂકતા પહેલાં વિચાર કરો, તમને એવું લાગશે કે એક વર્ષના ડ્રોપમાં શું, પણ તમે જો કેલ્ક્યુલેશન કરશો ને મિત્રો, મારી જોડે ઘણા મિત્રો એવા હતા કે જેમણે એક એક વર્ષ ડ્રોપ મૂક્યો ને ફરીથી પછી Veterinary માં જ મારી જોડે જ આવ્યા, પણ મારા જુનિયર થઈને આવ્યા. હવે હું એમનાથી એક વર્ષ આગળ છું, મતલબ કે જ્યારે કોલેજમાં હતો એમનાથી એક વર્ષ આગળ હતો, એમનાથી એક વર્ષ વહેલો નોકરીએ લાગ્યો, એમનાથી એક વર્ષ વધારે મને ઇન્ક્રીમેન્ટ એટલે પગાર વધારો મારો એમના કરતાં એક વર્ષ વધારે થઈ ગયો, એટલે 12 મહિનાનો પગાર વધારો ગણો તો એ મહિને એ મહિને લાખ 2 લાખ રૂપિયાનું નુકસાન એ રીતે થતું હોય. એના સિવાય મને પ્રમોશન વહેલા મળે ને બધી રીતે ફાયદા થાય. એટલે ડ્રોપ મૂકતા પહેલાં ભવિષ્ય વિશે પણ વિચારો. જો તમને લાગે, તમે શ્યોર હોય જ કે ના આ વખતે મારે ટ્રાય લેવો છે અને આવતા વર્ષે હું 100% કન્ફર્મ કરી જ લઈશ, તો જ ડ્રોપ મૂકજો. બાકી જો તમને મહેનત કરવાની ને એવું આમ લાગે કે ના આપણાથી નહીં થાય, ટ્રાય કરી જોવું, તો એ બધું રહેવા દેજો. જે જગ્યાએ સારું admission મળતું હોય એ જગ્યાએ લઈ લેવાનું, બરાબર. બાકી બહુ ડ્રોપ મૂકવાની વિચાર કરવાની નહીં. ઓનલી gujcet ના માર્ક્સથી મેરિટ બનશે? યસ, gujcet ના જ માર્ક્સથી મેરિટ બનશે, બીજા કોઈ માર્ક્સથી મેરિટ બનશે નહીં. gujcet નું ઓરિજિનલ માર્કશીટ મળી નથી તો Veterinary માં admission મળે? ઓરિજિનલ માર્કશીટ ના હોય તો તમે અત્યારે ફોર્મ ભરી દો, જો એની ઝેરોક્સ કે એવું કશું પડ્યું હોય તો એ અપલોડ કરી દેજો. પછી જ્યારે રીવેરિફિકેશન માટે તમને પ્રોસેસ ચાલુ થાય એ વખતે કદાચ કોન્ટેક્ટ થશે, કોલ આવશે કે જ્યારે નજીકના હેલ્થ સેન્ટરની મુલાકાત લેવાની થાય ત્યારે તમે જઈ અને આપી શકો. અત્યારે તો તમે જો ડીજીલોકર નામની એક એપ્લિકેશન છે, બરાબર, ગવર્મેન્ટ ઓફ gujarat ની, એ વાપરતા હોય ને તો એની અંદર પણ gujcet ની માર્કશીટ ડાઉનલોડ થઈ જશે અને વેલિડ છે, તો એ પણ ડાઉનલોડ તમે કરી શકો છો. એટલે એવું ગભરાવા જેવું નહીં, બરાબર. admission ની માર્કશીટ ખોવાઈ ગઈ છે, ડીજીલોકર પરથી ડાઉનલોડ કરીને એના થ્રુ પણ તમે admission લઈ શકો છો, એ વેલિડ છે. ઓબીસીમાં 95 એ anandમાં મળી જાય. જો કોલેજનું કન્ફર્મ ના કહી શકાય, કારણ કે anand સૌથી પહેલી વધારે ભરાતી હોય છે, તો anandમાં સૌથી વધારે ભરાતી હોય છે એટલા માટે શું થાય કે ત્યાં 90, 92, 93% અટકી જતું હોય. પણ જો કોલેજ વાઇઝ આપણે મેરિટ જોઈએ તો anandમાં સૌથી છેલ્લે અટકેલું છે 74 માર્ક્સે, તો 95 માર્ક્સે anandમાં મળવાના ચાન્સીસ છે છેલ્લી બે Veterinary કોલેજના જે છેલ્લા 2 વર્ષના માર્ક્સ જોતા, બરાબર. સર, આ વખતે તો મેરિટ ડાઉન જશે ને, ન્યૂ કોલેજીસ આવ્યા એટલે? ન્યૂ કોલેજીસ આવ્યા છે મિત્ર, તમારી વાત 100% સાચી છે. જો તમને એમના વિશે થોડી હું માહિતી આપી દઉં તો જો સારી વાત યાદ કરાવીએ આજે, ચલો એની વિશે તમને માહિતી આપી દઉં. બધાને એવું છે કે બે કોલેજ નવી આવી છે તો મળશે, રાઈટ? એવું નથી મિત્રો. જો પ્રવેશ ક્ષમતાની વાત કરીએ તો આપણી જે ચાર કોલેજો છે, anand, navsari, dantiwada, junagadh, anandની અંદર 75 સીટ્સ જ છે. યાદ રાખજો ને, આ વસ્તુ જોઈ લેજો ને સાંભળી લેજો, બરાબર. anandની અંદર ટોટલ 75 સીટ હોય છે ફર્સ્ટ યરની અંદર. navsari, dantiwada અને junagadhની અંદર 80 80 સીટો છે. એટલે તમે એવું વિચારો કે હવે બીજી બે કોલેજ થઈ એટલે બીજી 80 80, એટલે કે 160 સીટો આવશે, એટલે મેરિટ નીચું જશે. એવું નથી. હજુ કચ્છની કોલેજની સીટો ક્યાંય જગ્યાએ આવેલી નથી, એ હજુ બની રહી છે, એનું કોઈ ગેરંટી નથી કે ક્યારે થશે. પણ himmatnagarની 25 સીટો એ લોકોએ બતાવેલી છે કે જેની અંદર એમને એવું લખ્યું છે કે 25 સીટો આ વખતે આપવામાં આવશે, કે જેની સ્ટેટ કોટાની 19, 2 છે બિન આર્થિક અનામત રીતે નબળા વર્ગોની, એક છે એનઆરજીની, એક છે પારસી જાતિની, 2 છે કાશ્મીરી લોકોની, 11 છે બિન અનામત, એક છે અનુસૂચિત જાતિની, 2 છે અનુસૂચિત જનજાતિની, એક છે એસઈબીસીની, 5 ટોટલ, સોરી એસઈબીસીની 5, એમ કરીને ટોટલ 25 સીટો આપેલી છે. તો એ પ્રમાણે તમે કન્સિડર કરીને himmatnagarની કોલેજનું admission તમે ગણી શકો છો. બાકી ટોટલ anand, navsari, dantiwada, junagadhમાં 80 80 80 સીટો, anandની 75 અને himmatnagarમાં 25, આટલી જ સીટો છે, બીજી કોઈ સીટો આવવાની નથી. ઓકે, ફ્રેન્ડને 67 છે, એસસી મળી શકે? SC, okay, just a minute, જોઈ લઈએ આપણે મેરિટ લિસ્ટ પાછું ખોલી દઉં હું.
યસ, એસસીમાં કેટલા કહો છો? 66, રાઈટ? બોર્ડર ઉપર છે, ટ્રાય કરી શકો, પણ ભરોસે નહીં બેસી રહેવાનું, બરોબર? કે મળી જ જશે, બીજે ફોર્મ ભરી દેજો. Sorry, my daughter Rudri SEBC GUJCET 81.75 and 68.12 percentage, is there possible? એસઈબીસીમાં 81, yes. સબકા કટેગા. અરે મિત્ર, નામ તો સારું રાખો. વ્યવસ્થિત છે, મળી શકે. ફર્સ્ટ કે સેકન્ડ રાઉન્ડમાં ટ્રાય કરો, મળી જશે, બરાબર? કૃષ્ણાએ મેસેજ એવો કર્યો છે કે મારા 88.75 છે ઓબીસીમાં. ફર્સ્ટ રાઉન્ડમાં તમને બોર્ડર ઉપર છેલ્લે છેલ્લે મળી તો જશે લગભગ, નહીં તો સેકન્ડ રાઉન્ડના સ્ટાર્ટિંગમાં. ઓકે કૃષ્ણા, મળી જશે. મારા 48.75, સોરી શુભમભાઈ, તકલીફ છે. 75 એ તો 67, એસસી કેટેગરીમાં 67, યસ, ચાન્સીસ છે, મળી જશે. ત્રીજા ચોથા રાઉન્ડ સુધી રાહ જોવી પડે, બરાબર? બીવીએસસીમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકાય? બીવીએસસીમાં admission લેવા માટે www.kamdhenuuniversity.netની વેબસાઇટ ઉપર જઈને admission નામનો ઓપ્શન છે, ત્યાં ક્લિક કરશો એટલે નીચે તમને સ્ક્રોલ કરશો ત્યાં BVSc and AH, એની બાજુમાં ક્લિક here એવું લખ્યું હશે, ત્યાં ક્લિક કરશો એટલે ફોર્મ ખુલી જશે. સર, himmatnagar વાળી કોલેજમાં મળી જશે with 77 marks in Gujarat? જુઓ, હવે આમાં શું થશે ખબર છે? himmatnagar ની જે કોલેજ છે એમાં જેમ જે લોકોનું મેરિટ વધારે હશે, જેના ટકા વધારે છે, જેને માર્ક્સ વધારે હશે ને, એ લોકોને આનો ફાયદો થશે. જો એ સ્ટાર્ટિંગમાં જઈને એ લોકો પહેલાં લઈ લે છે himmatnagar, તો પછી પાછળવાળાને મળવાની શક્યતાઓ ઓછી રહેતી હોય છે. himmatnagar વાળાને જો, મતલબ કે gujcet માં જો himmatnagar તમારે જોઈતું હોય તો મારું માનવું એમ છે કે જેટલા મેરિટમાં તમે આગળ હશો એટલો ફાયદો થશે. જો આગળવાળાએ લઈ લીધી ને આગળના સપોઝ 100 લોકો ગયા, એમાંથી જ himmatnagar પેક થઈ ગઈ, તો પાછળના લોકોને તકલીફ પડી શકે, બરાબર? સર, 48.75, ના શુભમભાઈ, સોરી. સર, તો હવે શું કરું? 97 માર્ક્સ થાય છે gujcet માં, ડ્રોપ લઉં? જયમીનભાઈ, મેં ડ્રોપ વિશે જેમ તમને કીધું, તમે એ પ્રમાણે કરી શકો, બરાબર? એકને એક મિત્રોએ ઘણીવાર કોમેન્ટ આપવાની કોઈ જરૂર નથી. હું લાઇનસર કોમેન્ટ્સ જોઈ રહ્યો છું, દરેકને આન્સર આપી દઈશ. એસસીબીસીમાં 80, યસ સાર્થકભાઈ, મળી શકે. 79.8, પણ શું મિત્ર યાર, કંઈક તો વ્યવસ્થિત લખો. gujcet માં 77 છે ઈડબ્લ્યુએસમાં, 77 ઈડબ્લ્યુએસ કેટેગરી. યા, ત્રીજા ચોથા રાઉન્ડ સુધી બેટર ના, આમ તો લગભગ ત્રીજા રાઉન્ડ સુધી જ મળી જશે. ઓકે, ચેન્નઈ સુપર કિંગ્સ, યા, Thala 7, Thala for the reason.
સર, મારે gujcet માં 77 છે ઈડબ્લ્યુએસમાં, તો navsari ખાતે મળે? navsari માં તમારે કેટલા છે ઈડબ્લ્યુએસમાં ને? 77. navsari માં લાસ્ટ ટાઈમ 69એ અટક્યું હતું, એટલે એ પ્રમાણે તમે વિચારી લો, મળી શકવાની શક્યતા ખરી. 81.75 out of 120, 68.12 percentage 100. Okay, OBC gujcet માં 73.50 છે, veterinary માં મળી શકે? તો 73.50 gujcet ના માર્ક્સ છે ને, તો 73 એટલે ચાન્સીસ રહે, બોર્ડર ઉપર કહી શકાય. 80 છે, મળી જશે ઓબીસીમાં. ઓબીસીમાં 80, ઓબીસી એસબીસી 80 ને, યા, ચાન્સીસ છે, બોર્ડર ઉપર કહી શકાય. એસટીને મળશે? એસટીમાં તો 48. એસટીમાં કેટેગરીનો ફાયદો રહેતો હોય છે, તો પણ જોવા જઈએ તો જનરલી 42%થી લઈને 52% સુધી રેન્જ હતી, એટલે આ બોર્ડર ઉપર કહી શકાય એસટી કેટેગરીમાં, બરાબર? તો મિત્રો, આજે મેં કીધા એના પરથી તમને આઈડિયા આવી ગયો છે. હવે એક એક પ્રશ્ન મને એક એક વ્યક્તિને આપું છું, પોતાના હોય એ પ્રમાણે તમે કન્સિડર કરી શકો છો. ઓકે, સપોઝ કોઈના 79.25માં મળે, કઈ કેટેગરી એ તો લખવી દો મિત્રો. સર, gujcet માં 45.75 એન્ડ બોર્ડમાં 70, OBC Anand. Sorry Rachit Sharma, it's possible because already there is merit is so high in the Anand Veterinary College. If you have to take admission in the Anand Veterinary College, even you have 70 45% means you are not even able to get admission in any veterinary college because merit is so high. Yeah, if you are falling in any category, then there are chances that you may get admission, but you have not mentioned. Okay, general category, you wrote it, 79.25 in general category male. Sorry, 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 79.25 in general category. Okay, my mistake, sorry. Border ઉપર છે, મળી શકે. Okay, 79.25. Ishita, sir, total કેટલા રાઉન્ડ્સ? ઈશિતાનો ક્વેશ્ચન ટુ the point. કેટલા રાઉન્ડ્સ હોય ખબર છે? એક રાઉન્ડ ના હોય, બે રાઉન્ડ ના હોય, ત્રણ રાઉન્ડ ના હોય, એવા ફિક્સ રાઉન્ડ ના હોય. ઓકે, કોલેજની લિમિટ્સ હોય 80 સીટ્સની. જ્યાં સુધી કોલેજને 80 સીટ્સ ના મળે ત્યાં સુધી રાઉન્ડ પડવાના ચાલુ રહે. કોલેજની ઈચ્છા એવી હોય કે કોઈ પણ વિદ્યાર્થી બાકી ના રહી જાય ને કોલેજની સીટો ખાલી ના રહે, એટલે જ્યાં સુધી સીટો ના ભરાય ત્યાં સુધી ચાલુ રહે. બની શકે કે 50% માર્ક્સવાળો પણ ઇન્ટરેસ્ટેડ નથી તો 49 માર્ક્સવાળાને પણ મોકો મળી જાય 80 નંબરની સીટ ઉપર. આવું હોય છે. મારે gujcet 76 માર્ક્સ છે અને હું ઓબીસી કેટેગરીમાં છું. gujcet માં ઓબીસી કેટેગરીમાં છું અને કેટલા માર્ક્સ છે મિત્ર? 76. યા, બોર્ડર ઉપર કહી શકાય, પણ કરી દો બિંદાસ, કોઈ ચિંતા નહીં. ઓકે, 92 gujcet માં ઓબીસી, યસ મળી શકે. ફેક્સ માઇન ચેન્નઈ સુપર કિંગ્સ બોર્ડમાં 80% અને gujcet માં 77. કેટેગરી તો લગો યાર મિત્ર. પીએચ સ્ટુડન્ટ માટે, ફિઝિકલી હેન્ડીકેપ સ્ટુડન્ટ માટે આપણે ત્યાં તમને કદાચ તમે જોતા હશો કે સીટ્સ હોય છે. જસ્ટ અ મિનિટ જીત સતાની મિત્ર, તમે એક મિનિટ ચાલુ રાખો, આપણે કન્ટિન્યુ રાખો. જો સીટ્સ કહી દઉં તમને, બરાબર, કેટલી કેટલી હોય છે. મને લાગે છે કે મારે એક વીડિયો એના ઉપર પણ બનાવી દેવો જોઈએ કે કેટલી સીટો હોય છે ને કઈ કેટેગરીની હોય છે, કારણ કે આ પ્રશ્ન પણ બહુ વાર આવતો હોય છે. બનાવી દઈએ? યસ ઓર નો? કઈ કેટેગરીના વિદ્યાર્થીને કઈ કોલેજમાં કેટલી સીટ મળે છે એના ઉપર એક વીડિયો બનાવવો જોઈએ કે નહીં? યસ ઓર નો, કોઈ તો બોલો યાર, પ્રશ્નો જ પૂછશો, મને તો કઈ કઈ જવાબ આપો. Yes or no? Yes or no? No any answer, it's okay bro. જો દિવ્યાંગજનોની વાત કરીએ, PH Jeet Sani, are you asking for PH means physically handicap દિવ્યાંગ સ્ટુડન્ટ માટે જ પૂછી રહ્યા છો ને જીત સતાનીભાઈ તમે? યસ ઓર નો કંઈ આન્સર આપો તો હું આગળ વધું, કેમ કે મને આઈડિયા નથી આવતો પીએચ એટલે મતલબ તમારું કહેવા શું માગો છો તમે. હેલો, ઓકે, છતાં પણ બીજા વિદ્યાર્થીઓ માટે કહી દઉં, લાગે છે જીતભાઈને નેટવર્ક ઇશ્યુઝ છે. દિવ્યાંગજનો માટે anand Veterinary કોલેજની અંદર 2 સીટ મળતી હોય છે, dantiwada ની અંદર 2 સીટ છે, navsari ની અંદર 2 સીટ છે, junagadh ની અંદર પણ 2 સીટ છે, himmatnagar માં સીટ નથી. તો યસ મળી શકે. ઓકે, પીએચ સ્ટુડન્ટ માટે તો આમ તો કોઈ અપ્લાય કરતું જ નથી, એટલે એમને તો જેટલા પણ હોય પણ Veterinary માં મળી શકે, એમને એનો ફાયદો થશે. યસ. બીજી એક વસ્તુ મિત્રો કે જે સીટો ભરાતી હોય, સપોઝ 100% સીટો છે તો એમાં વીસીઆઈની સીટો 15% ભરાતી હોય, એટલે કે જે જગ્યાએ 80 બેઠકો હોય તેમાં આઉટ સ્ટેટના જે વીસીઆઈ થ્રુ આવે, Veterinary કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, એની 12 સીટો આવે. મતલબ કે anand Veterinary કોલેજમાં જે 80 સીટો ભરાશે ને એની અંદર 12 સીટો આવશે બહારની, અને સ્ટેટ કોટાની એટલે કે gujarat ની આવશે 59. સમજણ પડી ગઈ ને? 5 સીટો આવશે આર્થિક રીતે નબળા વર્ગોની, 1 સીટ એનઆરજીની, 1 સીટ પારસી જાતિના મિત્રોની, કાશ્મીરથી આવેલા લોકોની 2 સીટ હોય છે. અમારી વખતે પણ હું પણ જ્યારે હતો ત્યારે કાશ્મીરથી આવેલા મિત્રો માટે કાશ્મીરના લોકોની સીટ્સ હતી, ત્યારે અમારા ક્લાસમાં પણ કાશ્મીરના મિત્રો ભણતા હતા, બરાબર. તો 2 સીટ્સ કાશ્મીરના સ્ટુડન્ટની હતી, એટલે એ અત્યારે પણ હોય છે. બિન અનામત એટલે કે જનરલની 30 હોય છે, અનુસૂચિત જાતિની 3 હોય છે, અનુસૂચિત જનજાતિની 8 હોય છે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ SEBC, socially educated backward classes, other backward classes, OBC પણ કહી શકો, એની 14 સીટો હોય છે. દિવ્યાંગજનોની 5% લેખે 2 સીટો હોય છે. ઓકે, આ હતી anand Veterinary કોલેજની. અને navsari, dantiwada અને junagadh ની વાત કરીએ તો ત્યાં ટોટલ 80 80 સીટો હોય છે. વીસીઆઈની 12 સીટો હોય છે. 59 સીટો સ્ટેટ કોટાની હોય છે, જ્યારે anand માં 55 હતી. બાકી સેમ જ છે. 5 સીટો છે બિન અનામત કક્ષાના આર્થિક રીતે નબળા વર્ગો, એટલે કે એજ્યુકેટેડ બેકવર્ડ ક્લાસીસ. પછી છે એક સીટ એનઆરજીની, એક સીટ છે પારસી જાતિની, એક સીટ, 2 સીટ છે કાશ્મીર લોકોની, 32 બિન અનામત, 4 અનુસૂચિત જાતિ, 8 અનુસૂચિત જનજાતિ, 15 શૈક્ષણિક પછાત રીતે વર્ગ અને 2 છે દિવ્યાંગજનોની. આટલી સીટો હોય છે, બરાબર. બીજું કંઈ મિત્રો તમારે ક્વેશ્ચન્સ હોય તો નીચે તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ઓકે મિત્રો, કોઈ બીજો કોઈને કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો, રાઈટ? નહીં તો પછી થોડીક આગળ ઇન્ફોર્મેશન આપું તમને. ઓકે, હવે જો મને લાગે છે કે તમારા મિત્રોની સાથે વાત થઈ એટલે હવે મને લાગે છે કે મારે એક વીડિયો કોલેજની સીટ્સ ઉપર એક તો બનાવી લેવો જોઈએ કે કોલેજ દીઠ કેટલી સીટો હોય છે. અને બીજો એક મારે વીડિયો હું નેક્સ્ટ બનાવવાનો છું કે જે વિદ્યાર્થી મિત્રોને કોલેજની ફી વિશે માહિતી લેવી હતી કે Veterinary કોલેજની ફી કેટલી હોય છે, તો એમાં છોકરાઓ અને છોકરીઓની ફી થોડી અલગ અલગ હોય છે. ફીના સ્ટ્રક્ચર વિશે ટોટલી ડિટેલમાં હું માહિતી બનાવી દઈશ અને યુટ્યુબ વીડિયો હું થોડા લગભગ 5-7 દિવસમાં જ અપલોડ કરી દઈશ, તો એમાં આઈડિયા આવી જશે. છતાં પણ રફલી તમને કહી દઉં કે ફી કેટલી હોય છે. તો જો ટોટલ બોયઝની વાત કરીએ તો આપણે છોકરાઓની ફી, વાર્ષિક ફી કહું છું હો, સરકારી કોલેજની વાર્ષિક ફી છે ફક્ત 25,000 રૂપિયા, બરાબર, વર્ષની ફી. ખાવા પીવાના અલગથી રહેશે. આમાં તમારે હોસ્ટેલ ફી આવી ગઈ 25,000ની અંદર. અને ગર્લ્સ માટે છે ફક્ત વાર્ષિક ફી 13,000 રૂપિયા. શિક્ષણ ફી એટલે કે એજ્યુકેશનલ ફી, ટ્યુશન ફી અને હોસ્ટેલ ફી સરકાર તરફથી ફિમેલ કેન્ડિડેટ્સને ભણવા માટે પ્રોત્સાહિત કરવા માટે, ફિમેલ્સને એન્કરેજ કરવા માટે એમને એજ્યુકેશનલ ફી અને હોસ્ટેલ ફીમાંથી માફી મળેલી છે. તો ફિમેલને વાર્ષિક ફી થાય ફક્ત 13,000 રૂપિયા અને બોયઝને થાય ફક્ત 25,000 રૂપિયા. આની અંદર તમારે જમવાના પૈસા ઇન્ક્લુડેડ નથી. પ્લસ કે તમારે જે કોલેજે નક્કી કરેલ હોય અથવા યુનિવર્સિટીએ નક્કી કરેલ હોય એમ વર્ષે 4,000 રૂપિયા કંઈક લાઇટ બિલ, ઇલેક્ટ્રિસિટીના અલગથી આપવાના હોય છે. બીજી તમારે કદાચ 6-7 હજાર ડિપોઝિટ હોય છે ફર્સ્ટ યરમાં જાઓ ત્યારે, કે જે તમને જ્યારે પાસ આઉટ થાવ ત્યારે ડિપોઝિટ પાછી મળી જશે. બીજું કંઈ મિત્રો ઇન્ફોર્મેશન જોવે તો બોલો, બાકી પછી આપણે આજે સમાપન કરીએ. બોલો મિત્રો, કંઈ માહિતી જોઈતી હોય તો આપ પૂછી શકો છો. આપણી પાસે ટાઈમ છે, હજુ 5 મિનિટનો ટાઈમ છે. તમે 5 મિનિટની અંદર મને પૂછી શકો છો, નહીં તો પછી આપણે પૂર્ણ વિરામ લઈએ.
મિત્રો, મારો અવાજ તો તમને સંભળાય છે ને? કોઈની કોમેન્ટ નીચે હવે આવી નથી રહી, એટલે એકવાર જસ્ટ મને ખાલી ટાઈપ કરીને કહી દો કે અવાજ આવે છે કે શું છે, ઓકે છે, અથવા મારા જે પ્રશ્નો તમે મને પૂછ્યા હું ક્લિયર કરી શક્યો કે નહીં મારા તરફથી, એવું કહી દેશો તો બેટર રહેશે અને મને આઈડિયા આવી જશે. અવાજ આવી રહ્યો છે મારો બધાને? ઓકે મિત્રો, ચાલો કોઈ વાંધો નહીં. તો ધન્યવાદ આપ સૌનું લાઈવમાં જોડાવા માટે. આ મારો ફર્સ્ટ લાઈવ હતો યુટ્યુબ ઉપર. મજા આવી તમારા જોડે ઇન્ટરેક્શન કરીને. તો ટૂંક સમય માટે, થોડા સમય માટે રાહ જુઓ, નવા વિડીયોમાં મળીશું નવા ટોપિક સાથે. Take care, all the best. Form ભરી દેજો, ક્યાંય પણ અટવાવ તો કોમેન્ટ બોક્સમાં પૂછી લેજો. વહેલું મોડું થાય તો ટાઈમ લઈને તમને રિપ્લાય આપી દઈશ, જવાબ આપી દઈશ. નવા વિડીયોમાં મળીશું નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.